નસવાડી ખાતે અખંડ સૌભાગ્યનો પર્વ કરવાચોથની ઉજવણી કરાઈ. નસવાડી ખાતે પરંપરાગત શ્રદ્ધા અને અતૂટ પ્રેમનું પ્રતીક એવા કરવાચોથનો પવિત્ર તહેવાર તારીખ દસ ઓક્ટોબરના રોજ ધાર્મિક ઉત્સાહ અને હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવ્યો. દર વર્ષે કારતક માસની કૃષ્ણ પક્ષની ચતુર્થીના દિવસે આવતું આ વ્રત પરિણીત સ્ત્રીઓ તેમના પતિના લાંબા આયુષ્ય, સુખાકારી અને સારા સ્વાસ્થ્ય માટે નિષ્ઠાપૂર્વક રાખે છે. પરિણીત મહિલાઓએ વહેલી સવારથી જ નિર્જળા વ્રત પાણી પીધા વિના રાખીને દેવી પાર્વતી, ભગવાન શિવ અને કાર્તિકેયની પૂજા કરી હતી. સાંજે શુભ મુહૂર્તમાં મહિલાઓ નવા વસ્ત્રો અને વસ્ત્રો અને સોળ શણગાર સજીને પૂજા માટે આવ્યા હતા. આ દિવસે કરવાચોથ કથા સાંભળવાનું વિશેષ મહત્વ છે, જે અખંડ સૌભાગ્યને આશીર્વાદ આપે છે અને આ તહેવાર નસવાડી ખાતે ઉજવાયો છે. નસવાડી ખાતે અખંડ સૌભાગ્યનું પર્વ કરવાચોથની ઉજવણી કરાઈ. નસવાડી ખાતે પરંપરાગત શ્રદ્ધા અને અતૂટ પ્રેમનું પ્રતીક એવો કરવાચોથનો પવિત્ર તહેવાર તારીખ દસ ઓક્ટોબરના રોજ ધાર્મિક ઉત્સાહ અને હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવ્યો. દર વર્ષે કારતક માસની કૃષ્ણ પક્ષની ચતુર્થીના દિવસે આવતું આ વ્રત પરિણીત સ્ત્રીઓ તેમના પતિના લાંબા આયુષ્ય, સુખાકારી અને સારા સ્વાસ્થ્ય માટે નિષ્ઠાપૂર્વક રાખે છે. પરિણીત મહિલાઓએ વહેલી સવારથી જ નિર્જળા વ્રત પાણી પીધા વિના રાખીને દેવી પાર્વતી, ભગવાન શિવ અને કાર્તિકેયની પૂજા કરી હતી. સાંજે શુભ મુહૂર્તમાં મહિલાઓ નવા વસ્ત્રો વસ્ત્રો અને સોળ શણગાર સજીને પૂજા માટે આવ્યા હતા. આ દિવસે કરવાચોથ કથા સાંભળવાનું વિશેષ મહત્વ છે, જે અખંડ સૌભાગ્યને આશીર્વાદ આપે છે અને આ તહેવાર નસવાડી ખાતે ઉજવાયો હતો. રિપોર્ટર ચિરાગ ગુપ્તા, નસવાડી.